નવસારીમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક સગીર અને યુવાને યુટ્યુબ પરથી શીખીને બનાવટી દારૂ બનાવવાનું અને વેચવાનું કૌભાંડ આચર્યું છે. ડિસેમ્બર 2023માં નવસારી એસઓજી દ્વારા વિજલપુર લેક્યુ રેસિડેન્સીમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી બનાવટી દારૂ વેચાણ કરવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે, જેમાં વર્ષ અગાઉ એક યુવક અને સગીરની આ કેસમાં સંડોવણી બહાર આવતા બનાવટી દારૂના સેમ્પલ એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યા હતા, જેનો રિપોર્ટ હાલમાં આવતા કબજે કરાયેલા રસાયણ બનાવટી દારૂ હોવાનું ફલિત થયું હતું, જેના આધારે એક યુવાન અને સગીર વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવ્યા છે. મુખ્ય આરોપી હિમાંશુ પાટીલ અને એક સગીર પોતાના રહેણાંક વિસ્તારમાં બનાવટી દારૂનું ઉત્પાદન કરી રહ્યા હતા અને તેનું પેકિંગ કરીને વેચાણ કરતા હતા. એસઓજીના અધિકારીઓ ભક્તેશ બોરસે અને મયુર રઘુભાઈને માહિતી મળી હતી, જેના આધારે આ કૌભાંડનો પર્દાફાશ થયો હતો. દરોડા દરમિયાન જપ્ત કરાયેલા આઈસો પ્રોપાઇલ આલ્કોહોલ સ્પિરિટ અને આલ્કોહોલ વિસ્કી ફ્લેવરના નમૂના એફએસએલ માટે મોકલવામાં આવ્યા હતા અને એક વર્ષ બાદ તેના એફએસએલ રિપોર્ટમાં આ દારૂ માનવ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોવાનું સામે આવ્યું હતું. એફએસએલ રિપોર્ટના આધારે પોલીસે હિમાંશુ પાટીલની ધરપકડ કરીને સગીરની અટકાયત કરી છે. વિશેષ તપાસમાં જાણવા મળ્યું છે કે સગીર આરોપીને યુટ્યુબ વીડિયો જોઈને દારૂ બનાવવાની રીત શીખી હતી અને સમગ્ર મામલે વિજલપુર પોલીસ દ્વારા ગુનો નોંધીને તપાસ કામગીરી શરૂ કરવામાં આવી છે.